હવે કઈ રીતે મિક્સિંગ કરવાનું?
પેલા તો મને છે ને એ જ નથી ખબર પેલા મોરબો કેમ બનાવે. ખાલી એટલી ખબર હતી કે એને ખમણી નાખવાનો હોય એને ખાંડ આવે, એટલી જ ખબર હતી, પણ કઈ રીતે બનાવવાનું ને એવી કઈ ખબર નથી. એટલે મેં ફોનમાં જોયું, એટલે એમાં તડકા સાયાનું બનાવવાનું થાય, એટલે કીધું આપણે હવે તડકા સાયાનું જ બનાવવું છે.
<laughs> તોય અત્યારે તડકા સાયામાં જ બેઠી છો.
ભલે તડકા
<laughs>
તલક સાયો આવે છે ને. રામ રામ ને સીતારામ બધાને. માતા જહનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આવતા રહેશે ગાને કૂતરાને રોટલી દેવા. તો પહેલાં તો કૂતરાની રોટલી દઈ દઈશું. અહીંયા રોટલી જો પડી છે, ભેગા ભેગ મૂકી દઈશું ખાવા માટે. કેટલી રોટલી થઈ ગઈ? એકને વાને બે રોટલી, ત્રણ રોટલી લાગે છે, બધા એવા હોય મૂકવા એટલે. અને હવે આપણે ગાને રોટલી દઈ દઈશું. ગાને રોટલી ખાવાની છે, નીંદ ખાય છે ને એટલે નકર તો એને તરત જ અધર આમથી આડાહવળી થવા માંડે, કેમ કે રોટલીની આમ સુગંધ આવવા માંડે ને એટલે. અને શિવાની બેન આપણે વહેલા વહેલા જાગી જ ગયા છે. શિવાની બેન હમણાં થોડાક દિવસથી મજા નથી, એટલે થોડાક તોફાન ને એવું બધું કરતા હોય, એટલે ઘડી બગડી કોઈ રમાડે તો આપણે થોડું ઘણું કામ થાય ને. હજી તો શિરામણ તો બાકી છે, બસ નાહી ધોઈને કમ્પ્લીટ થાય છે, એટલે હવે ફટાફટ શિરામણ કરશું કે શિવાની બેન શિરામણ કરવા દે તો, નકર તો એને રોવાનું તો ચાલુ જ હોય છે. તો હવે આપણે શિરાવા બેસી જઈશું. શિરાવામાં તો ગરમા ગરમ રોટલી છે, પાપડ છે ને સા છે. અને બાએ જો આવું તેલ ને મરચું ને એવું બધું ભેગું કર્યું છે, એટલે તીખું જોઈવી કાંક નહીં બા, એટલે અત્યારમાં થોડુંક તીખું મોટું થાય તો રોટલો થોડોક વધારે હાલે. એટલે હવે આપણે કેટલીમાં ગરમા ગરમ સા હોય ને તો સા રોટલી ને પાપડ ને એવું અત્યારમાં શિરાવશું. તો સા લઈ લેવી. અત્યારમાં તો એવું બધું શિરાવાનું હોય, પાપડ હોય એટલે મજા આવે. અને અંકિતાબેન હજી અમારે નિશાળે નથી ગયા, નિશાળે જવા તૈયાર તો થઈ ગયા છે, પણ શિવાનીને આડા હાવળે ઘડીક રખડાવે છે, તો શિવાનીને ગમે અને એ થોડી ઘણી વાર રમે ને તો આપણે શિરાવી લઈએ. શિવાની, હવે ફૂઈને ભણવા જવાનો ટાઈમ થઈ ગયો છે નહીં? અત્યાર સુધી તો તને રખડાવી પડે આમાં બધે તો ગમતું તો, હવે તાઈ ઘરે આવી ગયા તો હવે નહીં ગમે ને. હવે રોટલી લેવી હોય ને પાપડ લેવા હોય ને, પાપડ ખા. હમ એટલે પછી ફઈ ભણવા જાય ને, ફઈને ટાઈમ થઈ જશે.
રામ રામ ને સીતારામ બધાને.
હા, રામ રામ ને સીતારામ. હવે નિશાળે જવાનું, 10મું ધોરણ છે એટલે હબ નિશાળે જવાનું, પાછું કેટલું લેસન હોય અંકિતા બેનને તો પાછું નહીં. હવે તો 10મામાં આવી જાય એટલે કેટલું લેસન કહેતા હોય. હે શિવાની, ફઈને કેટલું લેસન કહેતા હોય હવે?
શિવાની બેનને.
હા, શિવાની બેન હાલો ભાઈ આવો, પાપડ બાપડ ખાવ, ફઈને જાવે તો ભણવા, પાપડ બાપડ ખાઓ. હા જાઓ, એને આ બાજુ મૂકવી પડે નકર દડી જાય છે. આ બાજુ મારકોટ બેહારો એટલે પાપડ ને એવું ખાશે, એટલે દડી ન જાય ને, નકર તો પછી દડી જાય બેન. હા બસ, એને તો ક્યાંય ગમતું જ નથી અત્યારમાં, નકર તો એવા દાંત કાઢતી હોય ને. જો ભાઈ ઠેલો લીધો છે, એમ કે છે બાય બાય, એને તમારે રવા આવવું છે. શિવાની કહી દે ફૂઈને બાય બાય. શિવાની બેને રખડાવી પડે એટલે એના ફઈ રખડાવતા હોય.
હાલ માં દેખો, હાલ હાલો હાલો હાલો. ભાઈ વી ગયા એટલે ભાઈ રખડાવતા હતા ને હવે શિવાની બેનને નહીં ગમે જો.
રામ રામ ને સીતારામ ડાયરાના. તો અત્યારે આપણે આવતા રહ્યા છીએ રમાભાઈના ઘરે, કેમ કે અહીંયા શિવાનીનો હિસકો અહીંયા બાંધેલો હતો, એટલે કીધું અહીંયા હિસકો હાલે ને તો આને હુઈ રહે અને આપણે આજે કાંઈક અહીંયા નવીન વાનગી બનાવવાની હોય એટલે એની પણ જો અહીંયા તૈયારી હાલી રહી છે. આજે શું બનાવવાનું છે?
અત્યારે કેરી જોઈને તો બધાને ખબર પડવા જ મળી છે કે હું બનાવવાનું છે, પણ કેરીમાંથી તો ઘણી વસ્તુ બને, પણ આપણે બનાવવાનો છે મોરબો.
<laughs> મોરબો બનાવવાનો, એટલે તો આ બધી કાચી કેરી છે.
હા, એટલે પેલા મેં કાચી કેરી લઈને અહીંયા આવતા રહ્યા અને શિવાનીને ત્યાં અહીંયા ઠંડો ઠંડો પવન આવે ને એટલે સરસ મજાની નીંદર આવે. એટલે અહીંયા શિવાની હુતી છે ને તો આપણે બે કામ થાય, શિવાનીને સરસ મજાની નીંદર થાય, નકર તો ઘરે છે ને થોડો ઘણો અવાજ આવે ને તો એ રે નહીં એટલે જાગી જાય.
<laughs>
એટલે કીધું આ
અને નાના છોકરાને તો શું હોય કે ભાઈ રમતા હોય એટલે એટલો અવાજ તો થાય જ તે, એટલે શિવાની કાંઈ નીંદર બરોબર પૂરી થાય નહીં. અત્યારે તો સરસ મજાની નિરાતે હુતી છે અને કાં આપણે મોરબો બનાવવાનું કામકાજ ઉપાડવી અત્યારે. કાં
હા, અને કેરી આપણે છે ને આ વાડીના આંબાની જ છે, એટલે કે વેસાતી નથી લાવ્યા, મારા માસીના વાડીની નાથીને જ આવી છે કેરીયું. એટલે સરસ મજાની પહેલાં મેં કીધું હું ધોઈ નાખું અને પછી એને ખમણી નાખું, એટલે એવું કામ થાય. પછી મોરબો બનાવવાનું થાય, પહેલાં ખમણાઈ જાય પછી આપણે બનાવશું.
આ રીતની સાલ ઉતારવાની હોય?
તે કેમ હોય, આમ જ ના હોય?
મેં કીધું સીધી આમાં ખમણવાની જ છે.
ના, ખમણવાની તો હોય, પણ સાલ તો પેલા ઉતારવી પડે ને પછી ખમણવાની હોય.
એવું હોય?
કાશી આ લીલી સાલ દેખાય એ તો ઉતારવી જ પડે.
મેં કીધું સાલ હો તો એમને ખમણી નાખતા હોય.
તો કેવો મોરબો લાગતો હશે સાલ હો તો?
<laughs>
કોઈ ખાધો જ તમે તો કેજો કે સાલ હો તો અમુક બનાવતા હોય, નહીં બનાવતા હોય?
કેરની આ એક જ કેરીમાં સાલ ઉખાડશો હજી ત્યાં કેટલી પડે સમજો.
તે વાર તો લાગે ને, કઈ હું કઈ મશીન છે, ફટાફટ થઈ જાય. હવે હું આ એક કેરીને પેલા ખમણીને જોઈ જાઉં કે કેવી ખમણાય પછી કેવી તૈયાર થાય છે.
<laughs> એવું હોય, ખમણ તો અવાજ બહુ કરીમાં નકર શિવાની પાસે જાગી જાહે.
એક તો અવાજ હાટું થઈને તો આવી આવ્યા છે ગયો, અને તમે ને તમે અવાજ કરશો
હા, <laughs> જો જો.
તો મારે ખોળામાં રાખવી પડશે.
સરસ લ્યો. આમ હાજર રાખ હેઠે આમ કેમ ખમણાય જોવું છે એમને.
હવે અવાજ નહીં કરતો
આવું ખમણ તો કરી.
આ રીતે ખમણ નહીં.
હાલો આવાજ છે. પછી આના શું કરવાનું? ગોટલી કાઢવી નહીં પડે?
હે,
ગોટલી કાઢવી નહીં પડે?
ગોટલી કે ખાવાની ન હોય, ગોટલી નો મોરબામાં નાખવાની, ફરતે ફરતે ખમણવાની હોય, ગોટલી ઓટોમેટિક નીકળી જાય છે.
એવું હોય? મેં કીધું ગોટલી હોય તો ને ખમણવાની. <laughs> હા તો એમ
હમણાં આ ગોટલી દેખાઈ ગઈ હોત જો, ફરતે ફરતે ખમણ એટલે ગોટલી નીકળી જાય, પછી આ મોરબા માટે તૈયાર થાય.
ખમણતા સારું આવડે એટલે. હા, એ રીતની આમ ફરતી ફરતી ખમણી નાખવાની. અહીંયા આપણે મોરબો ખમણવાનું ચાલુ કર્યું. આ શિવાની બેન જાગી ગયા. હા હા, વાતો કરો એકલી એકલી. કોની યારે વાતો કરશો? તાર મમ્મી અવાજ કરતી ને? હે બટા, સમજો અવાજ ન કરતી હો. શિવાની જાગી હોય તો ને કઈ.
કેટલું ધ્યાન નાખી હતી, અવાજ નથી થવા દીધો. દી હારું તો મેં આમ ઢાળી રાખ્યો હતો તોય જાગી ગઈ છે ને.
<laughs> તોય લાગી ગઈ.
તોય હજી છે ને તોફાન નહીં કરે, જે જાગી છે ને ઘડીક એમને મિસ કહો ને એટલે રમશે.
ઘડીક આપણે શિવાની બેનને હિસકાવી કા ઘણો ખરો મુરબો તૈયાર થઈ જાય કા બટા? યાર ને આજ તો તૈયાર ન થાય ને.
આજના ખાય એવો તો નહીં જ થતો હોય ને.
હે, તને ખબર હોય તું બનાવીશ,
મેં કોઈ દી નથી બનાવ્યો, શીખવાનો છે મારે તે.
તારે શીખવાનો છે.
હા, શીખીને જ બનાવવાનો.
કે છે ને સાવણીમાં એક દિવસ એમ પડ્યો રહેવા દે,
હા, એટલે એક દિવસ એમ તો કીધું આજને આજ તો ખાય એવો ન થઈ જાય એમ, ખાલી બનાવ.
આજ ખાલી બનાવવાનો છે, ખાવાનો કાલ એમ કે ને. ફૂ યારે ત્યાં મજા આવી જાય રમવાની. અને આપણે અહીંયા હવે મોરબો બનાવવાનું કામકાજ કેટલું બાકી રહ્યું છે? હવે છે એટલે એક જ કેરી બાકી રહી લાગે છે.
ઈ તો હા, ઈ એક ઈ કેરીને એક મારા હાથમાં રહે એટલે
બે કેરી બાકી છે.
એટલો તૈયાર થાય.
એટલો જ મોરબો થયો
હજી મોરબો નથી તૈયાર થયો, હજી ખાલી કેરી જ ખમણાની છે.
એવું છે.
હજી બે કેરીનું ઓલું કરીશ એટલે નહીં ઘણી થઈ જાય.
તો ઘણી થઈ જાય.
વાર તો લાગે ને, પછી શિવાની ઉઠી ગઈ એટલે શિવાની ઘડીક લઈ જઈ, પછી વળી પાછા.
કાંઈ નહીં, બને જ નથી, પછી મેં કર્યું હતું.
હા,
એવું હતું હે. હા હા હા. તો અત્યારે આપણે હવે કેરીને રિંકલ ખમણી નાખી છે અને હવે જો અહીંયા બધું એવું મિક્સિંગનું કામકાજ હાલે છે. હવે કઈ રીતે મિક્સિંગ કરવાનું?
પેલા તો મને છે ને એ જ નથી ખબર પેલા મોરબો કેમ બનાવે. ખાલી એટલી ખબર હતી કે એને ખમણી નાખવાનો હોય એને ખાંડ આવે, એટલી જ ખબર હતી, પણ કઈ રીતે બનાવવાનું ને એવી કઈ ખબર નથી. એટલે મેં ફોનમાં જોયું એટલે એમાં તડકા સાયાનું બનાવવાનું થાય, એટલે કીધું આપણે હવે તડકા સાયાનું જ બનાવવું છે. ભલે
તોય અત્યારે તડકા સાયામાં જ બેઠી છો.
તલક સાયો આવે છે ને એટલે તડકા સાયાનું બનાવીને એમાં જાજાદી થાય, એમાં 7-8 જમણ તો વૈયા જાય. એમાં અત્યારે ઉનાળો છે એટલે એટલા બધા જમણ તો ન જાય, પણ એટલા દિવસ તો વૈયા જાય ત્યારે ખાય એવો થાય. એટલે અત્યારે
પણ એ બને એટલે એમાં પછી મજા આવે ને, કેમ કે 6-7 જમણ વયા જાય તો કેરીનો મુરબો એમ કહેવાય કે કેરીના જે આમ કહેવાય કે શું કહેવાય ખમણીને જે કર્યું હોય એ પણ મસ્ત મસ્ત ગળી જાય અને નેચરલી એકદમ થઈ જાય ને.
તડકા સાયા ઓટોમેટિક. હા હા, અને મીઠાશ એવી આવે ને એટલે છે ને આમાં જેટલી કેરી હોય ને એટલી સામે ખાંડ લેવાનું, એટલે હું છે ને માપ કરું છું. એટલે અત્યારે જ આપણે સાયા જ રાખવાનો છો, પછી તડકે મૂકવાનો છે ખાંડ.
એટલે મોરસ જ્યાં સુધી ઓગળે ત્યાં સુધી તો સાયા જ રાખવાનું.
હા, ત્યાં સુધી તો સાયા જ રાખવાનો, પછી તડકે મૂકવાનું થાય છે. એટલે હું માપ કરી દઉં આ વાટકામ ભરીને, પછી એટલી સામે મોરસ લેવાની થાય ને એટલે માપ કરી દઉં આમાં વાટકો લઈ.
એક જ સાયલું થાય એવું લાગે.
એક જ સાયલું થશે તો આપણે એક જ વાટકો મોરસ નાખીશું, પછી બને એટલે બે મિક્સન થાય એટલે જાજુ ન થઈ જાય.
ટૂંકમાં એમ કે ને એક સાયલાનું બે સાયલા થઈ જાય.
હા, હવે આ એક ભરાણો છે ને એટલે એ પ્રમાણે હું ખાંડ નાખીશ, આ તપેલીમાં નાખું એટલે ખાંડ આપણે અત્યારે ઓગળે
હા, ઓલો ભરીને નાખી દે ને એ સમસા ભરવા જોઈએ.
સમસા નહીં, આ વાટકો ભરીને નાખી દઈશ ને. હવે આ બધી નાખી દઉં, આટલી જ મને ખબર પડી જાય કે આટલી કેરી વધારે હતી એમ, તો આટલી વધારે
હા, હવે મોરસનું સાયલું ભરીને નાખી દો, પછી સરસ મજાનો મુરબો થઈ જાય તૈયાર. 5-6 જમણે તૈયાર થાય. કાં સુધી તમારે વાટે રહેવાનું?
અત્યારે. હા, ત્યાં સુધી વાટે રહેવાનું. અત્યારે ઉનાળો છે એટલે બહુ તડકા પડે છે ને એટલે એટલા દિવસમાં તૈયાર થઈ જાય, નકર તો પછી વાદળ સાયો ને એવું હોય તો પછી ઝાઝા દી વયા જાય તડકો તા.
તો ઝાઝા દિવસ હોય તો હબ હબ મોરસ નાખી દે હવે.
હા, અટકાળે નાખી દો કે આમાં નાખું?
એ સાયલું રેડી જ થઈ જાય ને.
હા, નકર અટકાળે મને એટલો તો મગજ હાલે કે આટલી જ જાય.
હા, તો આ સાયલું કેમ લીધું?
આ તો મેં કીધું માં ફરકું થાય ને એમ.
એમાં કાંઈ ફેરફાર ન થાય. હવે મુઠ્ઠી ભરી નાખી દે એટલે રેડી.
એ આમ નાખી દો તોય ખબર પડી જાય.
જો બસ બસ બસ, મોરસ કાંઈ
અને થોડીક વધી જશે ને, ખાટી હોય કેરી એ તો થોડીક મોરસ જ વધારે જોઈએ. કેરી પ્રમાણે હોય, બહુ કેરી ખાટી હોય ને તો મોરસ વધારે જ જોઈએ, અને માપસરની હોય, બહુ ખાટી ન હોય ને તો ઓછી રાખો તોય હાલે.
મોરસ માપે ન ખાઈ, કાંઈ મફત નહીં થતી.
હા હા હા, કેરી એસકાન મફત આવી ગયા.
હા હા, હવે આને શું કરીને મૂકવાનું?
હવે છે ને આનું મોરસ ઓગળવા દેવાની. પેલા તું હરખું હલાવી નાખું, બધું મિક્સન થઈ જાય ત્યાં સુધી મને આમ મિક્સન તો કરવા દઉં. મિક્સન થઈ જાય ને પછી આપણે આનું મોરસ ઓગળે ને ત્યાં સુધી સાયન સાયન રાખવાનું છે, પછી તડકે મૂકવાનું થાય.
આ કેમ થોડો રૂમાલ લીધો છે?
હવે છે ને આને બાંધવાનો છે, સરસ મજાનું ઢાંકવાનું છે.
કઈ રીતે બાંધવાનો?
અને આમાં મોરસ જો મેં બે હાવ મિક્સન કરી નાખી છે, એટલે હજી ઓગળી નથી. આ રીતે હું છે ને આને ગેંઠ વાળી દઈશ, આમ બાંધી દઈશ અને પછી સાયા મૂકી દઈશ. હાવ મોરસ ઓગળી જાય ને એટલે 3-4 કલાકે આપણે જોઈશું. હાવ મોરસ ઓગળી જાય ને પછી તડકે મૂકશું. ત્યાં સુધી તો આને બાંધીને જ રાખી દેવાનું.
કાં સુધી સાયજ મૂકવાનું?
હા, મોરસ તો સાયા જ ઓગાળવાની છે, સાવણી લેવા તડકે મૂકવાનું છે.
અને તડકે તડકે ઓગાળવી તો શું થાય?
એ ન ઓગાળે હેરી.
ન ઓગળે હાળી.
તડકા સાયાનું કોને કે તો તડકે જ નકરું ન થયું કહેવાય, તો સાયા રાખવું પડે અને તડકે રાખવું પડે, એને તડકા સાયાનું કહેવાય.
એવું હોય તે સારું. લ્યો તો બીજું શું હવે?
હા, હવે હું છે ને કાંઈ ને બસ આમ ફિટ કરીને હવે આને મૂકી દેવાનું છે. મોરસ ઓગળે જાય ને પછી જ આપણે તડકે મૂકવાનું છે, એટલે કાલે જ આને તડકે મૂકશું, આ સાયા જ રાખશું આપણે. તો હવે આપણે ઘરે મોરબો બનાવીને તો આવતા રહેશું, પણ અહીંયા ખારસિંગ બનાવવાની બધી વસ્તુ તૈયાર કરી નાખી છે. તો હવે ખારસિંગ બનાવી નાખો. અંકિતા બેન કહેશે ખારસિંગ બનાવીશ ને અંકિતા બેન? અને શિવાની બેનનો ભાગ ખાવામાં આવતો, ભૂખ લાગી છે ને તો શિવાની ફાફડી ઉપાડી છે.
ભૂખ લાગી છે શિવાની બેન ભાગ.
અને શિવાની બેન છે ને હજી હુતા છે, વસના મમ્મી હિસકાવે છે એના મોટા બા. તો આપણે ખારસિંગ બનાવવામાં જો આવી રેતીને એવું સાળીને તૈયાર કર્યું છે. દાણા તો એ જ ઘરે છે. આ રેતી લઈ જવાની થાય છે ને અંકિતા બેન? હવે આમાં મીઠું નાખીને પછી આપણે ખારસિંગના દાણા શેકવાના છે, પલાળીને એવું બધું તૈયાર કરવાયું છે. એટલે સાવણીને એવું બધું લેતા જવી, ઓલા ઘરે જ આવી ને એટલો રાખો.
હવે એટલો રાખ્યો.
હવે ભૂખ પૂરી થઈ ગઈ, ધરાઈ રહ્યા એમ કયો, એટલો કાંઈ ધરાઈ રહ્યા ધરાઈ રહ્યા નહીં, પણ થોડું ખાધું એમ થઈ ગયું કહેતા. હાલો તે હવે ફટાફટ આપણે ખારસિંગ બનાવી નાખી. આજ તો એમ કહેવાય ખાવાનું ખાવાનું જ બનાવી છે. ને શિવાની બેન તો સરસ મજાના હુતા છે. પેલા મોરબાનું કર્યું, ઘડી બગડી રે તો એવું બધી તૈયારી કરવી, એટલે આપણે મોરબાને એવું બધું બનાવીને મૂકી દીધું. એટલે હવે બનાવી નાખ્યું આપણે ખારસિંગ. શિવાની બેન જાગી જશે એટલે ખારસિંગ બનાવવા બા બેસી જશે, એટલે બા સરસ મજાની ખારસિંગ બનાવે છે નહીં બા? આ એક ગાણ થઈ ગયો ને, આ એક ઘાણ અંકિતા બેને બનાવ્યો છે હો. શિવાની જાગી ગઈ એટલે હું વહી ગઈ અને એક ઘાણ અંકિતા બેને બનાવ્યો અને તાર બીજો ઘાણ હાલે છે નહીં બા? એટલે ત્રણ ઘાણ થશે.
હારો આડ્યો સંકીતાન.
મને એમ થતું હતું, મેં ફટાફટ તૈયાર જ તમને કીધું. મેં કે અંકિતા બેનને મેં કીધું ફાવે કે ન ફાવે, પણ બનાવી છે સરસ મજાની. હજી તો ગરમા ગરમ છે ને, ઠરી જશે પછી ખાવાની મજા આવે નહીં બા? તો જેમાં આપણે જો થોડુંક મીઠું હોત અને ફેરવી દીધું, અને આપણે નાખીને રેતી તો સાળીને લાવ્યા હતા.
એટલે મીઠું ને એવું ભેળવી દીધું એટલે સરસ મજાના દાણા શેકાય છે. ઘરની આપણે શીંગ હોય એટલે કાંઈ લેવા નહીં જવું પડ્યું. જો તો ઘરના દાણા માંડવી થઈ હોય એટલે હોય જ તે. એટલે કીધું બનાવી નાખવી ખારસિંગ. એટલે બે ત્રણ ખાણ થશે, એટલે હવે એક જ ખાણ થશે, ત્રણ બધા થઈને થશે.
એક બનાવી નાખો.
હા, એક ઘણ બનાવો ને એટલે આ થઈ જશે સરસ મજાની. પલાળેલા દાણા છે, એટલે આવી કાંઈક ખારસિંગ થશે તૈયાર. અને હજી તો આ ગરમ છે ને એટલે બહુ ખાવાની મજા ન આવે, ઠરી જાય ને પછી ફોતરીને એવું બધું ઉખડી જાય ને એટલે સરસ મજાની મીઠી લાગે. બળી ગઈ, બળી ગઈ. તે હું આવડતી જ નથી બનાવતા,
બા હોય કે અસલ બનાવી છે.
આવડતી જ નથી, બળી ગઈ.
બા કે અસલ બનાવી તો તમે નહીં ખાતા.
હું બીજો ગાણ બનાવવાની ઈ ખાસ તો એટલે ખબર જ ન પડે કે તો કઈ અંકિતા બેને બનાવી છે.
બધી હારે કલાક છે તો લઈ જામ તો.
શિવાની ને એના પપ્પા તેડીને રખડાવે છે બધી બાજુ, બધા કામ કરતા હોય ને એને બધાને દેખાડે. એટલે શિવાની બેન ને ગમે જો બધી કોઈ જોયા કરે છે. એટલે સરસ મજાની એને બધી આડા હોળે તારે ટાઢા પરની રખડાવશે ને તો જ એ ઘડીક રહેશે. અને આપણે આજે મોરબો બનાવી નાખ્યો અને ખાટસિંગ પણ બનવાનું તો ચાલુ જ હતું. એક ખાંડ તો તૈયાર થઈ ગયો હતો એટલે ખાઈ એવી તો થઈ જ ગઈ હતી. એટલે આજે ખાટસિંગ ને મોરબો બે વસ્તુ આપણે બનાવી. અને બસ હવે આજનો દિવસ કાકા આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.